ધોરણ 12 સામાન્ય પ્રવાહનું તથા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે જાહેર કરવામાં આવ્યું. આજે ધોરણ 12 સાયન્સનું 83.91% અને સામાન્ય પ્રવાહનું રેકોર્ડ બ્રેક 93.7% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું ગત વર્ષની તુલનાએ 1% વધુ, જ્યારે સામાન્ય પ્રવાહનું ગત વર્ષ કરતાં 1.14% વધુ પરિણામ જાહેર થયું છે. આ વર્ષે સામાન્ય પ્રવાહના કુલ 4,23,909 અને વિજ્ઞાન પ્રવાહમાં 1,11,384 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. સાયન્સમાં 92.91% પરિણામ સાથે મોરબી જિલ્લો સતત બીજા વર્ષે મોખરે રહ્યો છે. સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી માધ્યમમાં 93.97% પરિણામ, જ્યારે ગુજરાતી માધ્યમનો 93.7% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સામાન્ય પ્રવાહમાં વડોદરાનું સૌથી ઓછું 83.87% પરિણામ આવ્યું છે. અંબે વિદ્યાલયમાં પણ વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ દ્વારા ખુશી વ્યક્ત કરવામાં આવી હતી તથા પરિણામને લઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. શિક્ષણવિદ અને આચાર્ય પરેશભાઈ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સામાન્ય પ્રવાહનું પરિણામ ઓછું રહ્યું છે, જેના અનેક કારણો હોય છે. જે વિદ્યાર્થીઓ એક બે વિષયમાં નાપાસ થયા છે તેઓએ ગભરાવાની જરૂર નથી. હવે પરીક્ષા આવશે અને પોતાની સ્કૂલના આચાર્યનો સંપર્ક કરી બધા જ વિષયની પણ પરીક્ષા આપી શકાય છે. જુલાઈ માસમાં પરીક્ષા આપવાની ફરી તક મળશે, જેથી કોઈએ કંઈ ખોટું પગલું ભરવું નહીં. તમારા માતા પિતાને ક્યાંય દુઃખ ન થાય. પરિણામને લઈને વડોદરાની વિદ્યાર્થીની કરીના કેશવાની દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હું 12 કોમર્સની વિદ્યાર્થીની છું. મારે 98 પર્સન્ટાઇલ આવ્યા છે. આશા ન હતી કે આટલું સારું પરિણામ જાહેર કરવામાં આવશે. સીએ કરવા માંગુ છું. વડોદરામાં પરિણામને લઈને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરામાં સામાન્ય પ્રવાહનું પરિણામ 87.77% અને સામાન્ય પ્રવાહનું પરિણામ 82.20% જાહેર કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા પોતાના પરિણામને લઈને પ્રતિક્રિયા આપી હતી અથવા ખુશી પણ વ્યક્ત કરી હતી.
મારું નામ સંચિતા ઠક્કર છે અને મને 92 પર્સન્ટાઇલ આવ્યા છે. જે બી છે બધું પેરેન્ટ્સ માટે જ છે, જે બી છે, અને બધાનો બહુનો હાથ છે. મારા ટ્યુશન ટીચર છે કૃપા મેમ અને જય ભૈયા, અને મારા સ્કૂલના ટીચર્સ બી છે બધા, હિતેન્દ્ર સર છે, રાખી મેમ છે, એ લોકોનો બી બહુ હાથ છે. અને મહેનત તો જેવી હતી એ પ્રમાણે જ સારું રિઝલ્ટ આવ્યું છે અમારું. ટકાવારી ભલે ઓછી આવી હોય, પણ હવે આગળનું વિચારવાનું છે, કરિયર જે આગળ કરવાનું છે, કોલેજ છે કે તમને શું પરસ્યુ કરવું છે, હવે એનું વિચારવાનું. જે થયું એ થઈ ગયું, પણ વધારે ડિપ્રેસ કે એવું કંઈ થવાની જરૂરત છે નહીં. જે હવે આગળ છે એનું વિચારવાની જરૂર.
મને મારી દીકરી પર પ્રાઉડ છે. મને મારી દીકરી ઉપર બહુ જ ખુશી થાય છે. મારી દીકરીના 97.06 percentile છે. એની સરસ તૈયારી હતી. ડર નામની તો કોઈ વસ્તુ જ નથી, કારણ કે એ રેગ્યુલર મહેનત કરવાવાળી દીકરી છે. અને અહીંયા આ સ્કૂલમાં પ્લે સેન્ટરથી એનું 12th ના બધી દીકરીઓ દીકરાઓને એવું કહેવા માંગુ છું કે નર્વસ થવાની કોઈ જરૂર નથી. આ તમારી કોઈ અંતિમ એક્ઝામ નથી. તમે મહેનત કરો ને આગળ વધો. હું એ લોકોના પેરેન્ટ્સને કહેવા માંગીશ કે તમે લોકો એ લોકો ઉપર ડિપ્રેશન નહીં નાખો. એ લોકો જે કરે છે એમની જાતે કરવા દો અને જે રિઝલ્ટ આવે એમાં ખુશ રહો. હું મારી દીકરીને જ આપવા માંગુ છું શ્રેય. એની મહેનત છે તો એ બધો શ્રેય એનો જ છે. મારું નામ કોમલ જિજ્ઞેશ કુમાર શાહ છે અને મારી દીકરીનું નામ શ્રેયા જિજ્ઞેશ કુમાર શાહ છે.